નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચબીએન ટીવી ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર અંજારથી અમારા સંવાદદાતા જાવેદ શાહ સાથે. રોડમાં ખાડા કે ખાડામાં રોડ? અંજાર તાલુકાના મોડવદર હાઈવે પર ખાડાઓની મુસીબત, લોકોમાં અકસ્માતની ભીતિ, તાત્કાલિક સુધારા માટે માંગ ઉગ્ર. અંજાર કચ્છ જિલ્લાના અંજાર તાલુકામાં આવેલા મોડવદર ગામ તરફના ધોરીમાર્ગ અને હાઈવે પર રસ્તાઓની દયનીય હાલતને કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકો ત્રસ્ત બન્યા છે. રોડમાં અસંખ્ય ખાડા અને ખાબડાઓથી ભરેલા માર્ગો પર મુસાફરી કરવી જાણે ખાડામાં રોડ જેવી બની ગઈ છે. વાહન ચાલકોના જણાવ્યા મુજબ, ખાસ કરી અને રાત્રિના સમયે આ ખાડાઓથી બચવાના પ્રયાસમાં અનેકવાર અકસ્માતો સર્જાય છે, જેમાં ટુ વ્હીલર અને નાના ફોર વ્હીલર વાહનો સૌથી વધુ પ્રભાવિત થાય છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે કેટલાક સ્થળોએ ખાડા એટલા ઊંડા અને મોટા છે કે વાહનો તેમાં પટકાતા ગંભીર નુકસાન થાય છે. દ્વિચક્રી વાહનોથી લઈ અને ભારેખમ ટ્રકો સુધીના વાહનો આ માર્ગ પર રાત દિવસ ધમધમે છે, પરંતુ ખાડાઓના કારણે અકસ્માતની સતત ભીતિ રહે છે. રાત્રે ખાડા દેખાતા નથી અને બચવા જઈએ તો અકસ્માત થઈ જાય છે. આ માર્ગ પરના ખાડા કોઈકનો ભોગ બનતા પહેલા સત્વરે પૂરવા જરૂરી છે, નહીં તો મોટો અકસ્માત થઈ શકે છે. Bureau report, H B N T V news, Ramesh સત્યની સાથે.